કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો બનાસકાંઠાના વાવ તાલુકાના ભાયલી ગામના ખેડૂતો વરસાદી પાણીના વહેણના કારણે ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 15 દિવસથી ખેતરોમાંથી વરસાદનું પાણી વહેણ યથાવત છે, જેના કારણે 200થી વધુ ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. આ સમસ્યા 2015 અને 17થી ચાલુ છે, જેના કારણે ખેડૂતો પૂરતી વાવણી કરી શકતા નથી અને આર્થિક સંકળામણમાં આવી ગયા છે. ખાસ કરીને પ્રથમ વરસાદમાં વાવેલા પાકો વધુ પાણીના વહેણથી બળી રહ્યા છે, જેનાથી ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ સમસ્યાનું મુખ્ય કારણ વરસાદી પાણીના નિકાલની અપૂરતી વ્યવસ્થા છે. અનુસાર નજીકના નાગલા ગામમાં પણ આવી જ સમસ્યા જોવા મળી, જ્યાં નર્મદા કેનાલના નિર્માણથી પાણીના નિકાલની વ્યવસ્થા ખોરવાઈ છે. ભાયલી ગામના ખેડૂતો પણ આવી જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેના કારણે તેઓ ચોમાસામાં વાવણી ન કરી શકવાની સ્થિતિમાં છે. તો 200થી વધુ ખેતરોમાંથી વરસાદી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે ત્યાંના ખેડૂતો પરેશાન છે. 3 કિલોમીટર સુધી પાણીના વહેણથી ખેડૂતોની હાલત કફોડી બની છે. તો પાણીના વહેણના કારણે વાવણી કરેલો પાક પણ બળવા લાગ્યો છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠાના 15 દિવસના વિરામ બાદ પણ વરસાદી પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. બનાસકાંઠામાં વાવ તાલુકાના ભાયલી ગામના ખેતરમાં વરસાદી પાણીનું વહેણ ચાલુ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, વરસાદી પાણીનું વહેણ ખેતરોમાં ચાલુ છે, ખેડૂતો પરેશાન થઈ ગયા છે, શું વિગત છે?
ચોક્કસ જણાવ્યું કૃષ્ણ કે બનાસકાંઠા જિલ્લાને આજે વરસાદ વિરામ લીધાને 15 દિવસ જેટલો સમય વીતી ગયો છે, ત્યારે પણ આજે જે વાવ તાલુકાના ભાટલી હોય, ડેડાવા હોય કે માડકા હોય, ગામની સીમાથી પાણીનો વહેણ યથાવત છે અને ભાટલી ગામની સીમમાં 200થી વધુ ખેડૂતોના ખેતરોમાંથી પાણી પસાર થઈ રહ્યું છે. 3 ફૂટ જેટલું પાણી છે, જે ખેડૂતોને વાવણી કરેલી પાક પણ નિષ્ફળ ગયો છે. ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતો રહેતા હતા તેમને પણ મોટી મુશ્કેલી છે. અભ્યાસ કરતા આવતા રસ્તામાંથી જે બાળકો છે તે પણ પૂરતા શાળામાં આવી શકતા નથી, તેના કારણે મોટી સમસ્યા છે. ખેડૂતોની એક માંગ છે કે અહીંયા કાયમી પાણીનો નિકાલ આવે. 2015 થી 2025 સુધી ખેડૂતો આ જ સમસ્યાનો ભોગ બની રહ્યા છે અને ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. આ વિસ્તારમાં જો ખાસ કરીને કૃષ્ણા વાત કરવામાં આવે તો કઈ ઉદ્યોગ જેવો કોઈ સમય ઉદ્યોગ ના હોવાના કારણે માત્ર પશુપાલન ઉપર ખેડૂતો નિભાવણ કરતા હોય છે, ત્યારે અહીંયા જે વધુ વરસાદના કારણે ખેતી થઈ શકતી નથી, પશુપાલનને રાખી શકતા નથી પાણીના કારણે, એટલે ખેડૂતો મોટી પારાવાર હાલ તો હાલાકી ભોગવી રહ્યા છે. જી કૃષ્ણ.
જી, આ પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી કરાઈ?
ના કૃષ્ણા, અહીંયા છેલ્લા 2015 થી ખેડૂતો આ જ સમસ્યા સરકારમાં રજૂઆત કરી કરીને થાકી ગયા છે. ગાંધીનગર સુધી આ લોકોએ રજૂઆત ખેડૂતોએ કરી છે, પણ આ સરકાર તરફથી અત્યાર સુધી કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો. તેના કારણે આજે પણ 200થી વધુ ખેડૂતોના ખેતરોમાંથી પાણીનો પ્રવાહ આજે પણ યથાવત જોવા મળે છે. તેના કારણે ખેડૂતો હાલ તો પારાવાર નુકસાન ભોગવી રહ્યા છે. શ્રી કૃષ્ણ.
જી જી જી, આભાર કલ્પેશ માહિતી આપવા માટે.